નમસ્કાર વિદ્યા સહાયક મિત્રો, આવનારી વિદ્યા સહાયક ભરતીની અંદર ટેટ વન પાસ તમામ ઉમેદવાર મિત્રોને નોકરીની તક મળી રહે તેવી શુભકામના. આજનો વીડિયો જે આવનારી વિદ્યા સહાયક ભરતી છે તેની અંદર જે ગવર્મેન્ટ દ્વારા પ્રથમ પીએમએલ પ્રસિદ્ધ થશે તેની અંદર આપણો મેરિટમાં જનરલ અને કેટેગરીમાં ક્રમાંક કેટલો હશે તે જાણવા માટે મેં અહીં એક શીટ બનાવી છે અને તે શીટના આધારે આપણે જાણી શકશું કે અંદાજિત આપણો મેરિટ ક્રમાંક કેટલો હશે તે જાણવા માટેનો વીડિયો બનાવ્યો છે. આવો જ વીડિયો મેં બે દિવસ પહેલાં બનાવ્યો હતો, પરંતુ તે વીડિયો ખૂબ લાંબો, જટિલ અને ગૂંચવણભર્યો હતો. તેમાંથી ઉમેદવારોને માહિતી મેળવવામાં તકલીફ પડતી હતી, એટલે આજ ટૂંકી અને સરળ રીતે માહિતી મેળવવા માટેનો જે પદ્ધતિ છે તે મેં બનાવી છે અને તે હું તમારી સમક્ષ બતાવું છું, જેનાથી તમે તમારો અંદાજિત મેરિટ ક્રમાંક સરળ રીતે મેળવી શકો. હવે આપણો મેરિટ ક્રમાંક મેળવવા માટેની જે મેં પદ્ધતિ બનાવી છે તેની અંદર મેં અહીંયા એક ચાર બોક્સ બનાવ્યા છે. તેની અંદર એસસી, બીસી, એસસી અને એસટી અને ઈડબ્લ્યુએસ એવી ચારે ચાર કેટેગરી મૂકી છે અને તે કેટેગરીની પોતાની કેટેગરીની અંદર તમે ડેટા એન્ટર કરશો એટલે તમને તમારો મેરિટ ક્રમાંક મળી જશે, બરાબર. પરંતુ તેની અંદર આપણે એન્ટર કરવા માટે શું ડેટા નાખીશું તો મળશે, તો એના માટે અહીંયા બાજુમાં જ મેં બે હજાર બાવીસની અંદર વિદ્યા સહાયકની જે ભરતી ગઈ તેની અંદર ગવર્મેન્ટ દ્વારા જે પીએમએલ સામાન્યની ભરતીમાં પ્રસિદ્ધ થયું હતું તે મૂક્યું છે. તેની અંદરથી તમે અહીં જે મેરિટ નંબર આપેલો છે તેની અંદરથી તમે જનરલનો મેરિટ નંબર નોંધી લેવો. આ જનરલનો મેરિટ નંબર છે અને ત્યારબાદ બાજુના બોક્સમાં આ કેટેગરીનો મેરિટ ક્રમાંક છે. એની અંદર તમારી જે કેટેગરી આવતી હોય તે કેટેગરી અને તમે જો બે હજાર બાવીસની ભરતીમાં ફોર્મ ભર્યું હોય તો તેની અંદરથી તમે તમારો ફોર્મ નંબર નાખીને અથવા તો અહીંથી મેરિટ જોઈ અને તમે ત્યાંથી તમારો મેરિટ ક્રમાંક લઈ શકો છો. અહીંથી જનરલનો અને અહીંથી અહીંથી જનરલનો અને અહીંથી કેટેગરીનો, તમારી જે કેટેગરી આવતી હોય તેને અનુરૂપ તમારે અહીંયા આ બોક્સમાં વિગતો ભરી દેવાની છે. દાખલા તરીકે માનો કે કોઈ કેન્ડિડેટ એવા છે કે જેને બે હજાર ત્રેવીસની અંદર ટેટની પરીક્ષા પાસ કરી છે અને તેનું આ મેરિટ યાદીમાં નામ નથી, તો તેવા ઉમેદવારોએ તેનું જે મેરિટ થતું હોય એની તરત ઉપર અથવા તરત નીચેનો જે ઉમેદવાર હોય તેવો અહીંથી શોધી લેવાનો. દાખલા તરીકે કોઈ ઉમેદવાર એવો હોય કે જેનું મેરિટ ક્રમાંક બોતેર પોઈન્ટ ઝીરો સાત આઠ છ એવું કંઈક થાય છે, બરાબર, તો તેણે આજુબાજુનો અહીંનો ઉમેદવાર પસંદ કરી લેવાનો અને ત્યારબાદ તે જે મેરિટ ક્રમાંક આવે જનરલ અને કેટેગરીનો તે મેરિટ ક્રમાંક અહીંના બાજુના બોક્સમાં નાખવાનો રહેશે. જે ઉમેદવાર મિત્રોને બે હજાર ત્રેવીસમાં પાસ કરી છે અને સિત્તેર પ્લસ મેરિટ થાય છે તે ઉમેદવારોને કંઈ ચિંતા કરવાની જરૂર નથી, તેનો મેરિટ ક્રમાંક માઇનસમાં આવશે, પરંતુ તેનો વારો ઓટોમેટિક લાગી જવાનો છે.
બરાબર. તો હવે આપણે આ જે બોક્સ આપેલો છે તેની અંદર જે કેટેગરીનો ઉમેદવાર હોય તેને જનરલ અને કેટેગરીનો જે મેરિટ ક્રમાંક આવે તે અહીંયા નાખી દેવાનો છે. દાખલા તરીકે એસસી બીસીનો કેન્ડિડેટ હોય તો તેને આ બંને ખાનામાં વિગત પૂરી દેવાની. એસસીનો કેટેગરી હોય તો એને એસસીની કેટેગરીની અંદર, એસટીનો કેટેગરીનો ઉમેદવાર હોય તો તેને અહીંયા અને ઈડબ્લ્યુએસનો હોય તો અહીંયા. આ બંને વિગતોમાં તમારો જે મેરિટ ક્રમાંક તમને મળ્યો તે મેરિટ ક્રમાંક તમે ઉમેરી દેશો એટલે તમને ઓટોમેટિક તમારો આવનારી ભરતીની અંદર મેરિટ ક્રમાંક જે હશે તે મળી જશે. દાખલા તરીકે ધારો કે ગઈ ભરતીમાં મારો મેરિટ ક્રમાંક ઓગણીસોમો હતો જે જનરલનો, અને કેટેગરીમાં મારો માનો કે અગિયારસો અથવા બારસોમો હતો, તો મેં અહીંયા નાખી દીધો, બરાબર. તો આવનારી ભરતીમાં જો મારો તે વખતે ઓગણીસમો કેટેગરીમાં નંબર હતો તો આ ભરતીમાં મારો મેરિટ ક્રમાંક અંદાજે સાતસો પચાસ આજુબાજુ જનરલમાં હશે અને ચારસો પચીસની આજુબાજુ કેટેગરીમાં હશે તેવું માનવું. ત્યારબાદ નીચેનું જે કોષ્ટક આપેલું છે ઓછામાં ઓછું અને વધુમાં વધુ, એ બે કોષ્ટક એવું બતાવે છે કે તમારો ઓછામાં ઓછો મેરિટ ક્રમાંક જનરલમાં સાતસોમો હશે અને વધુમાં વધુ આઠસો પચીસમાં હશે, કેટેગરીમાં ત્રણસો ચાલીસમો હશે અને વધુમાં વધુ ચારસો અડસઠમો હશે. ચારસો અડસઠથી તમારો કેટેગરી ક્રમાંક કોઈ દિવસ વધારે જશે નહીં, બરાબર. નીચો આવશે પરંતુ વધુ જશે નહીં. જે ઓછામાં ઓછું આપ્યું છે તેનાથી હજી તમારો કેટેગરી ક્રમાંક નીચો આવશે પરંતુ વધુ જશે નહીં. કદાચ જો તમારો કેટેગરી ક્રમાંક વધુ પણ જશે તો મેરિટમાં તમારું નામ પહેલાં આવશે, તે ઉમેદવારો આગળના લાગી ગયેલા હશે અને તમારો નોકરીમાં વારો તો એટલામાં જ આવશે, તે ફાઇનલ છે, બરાબર. તો તમે આ ચારે બોક્સ અંદાજે સમજી લેજો અને સમજીને તમારી જે કેટેગરી આવતી હોય તેની અંદર ઓપન અને કેટેગરીનો મેરિટ ક્રમ ઉમેરો, તેની અંદર તમે વિગત નાખી દેજો એટલે ઓટોમેટિક તમને તમારો મેરિટ ક્રમાંક મળી જશે. આ જે શીટ છે તે તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, ત્યાંથી તમે ક્લિક કરી અને જોઈ શકશો. જો તમને આ વિડીયોમાં માહિતી સારી લાગી હોય અને તમને ઉપયોગી થતી હોય તો લાઈક કરો. જો તમને એવું લાગે કે આના ઉપરથી બીજા મિત્રોને પણ આ માહિતી જાણવા જેવી છે તો વિડીયોને શેર કરો અને આવા આવા જુદા જુદા વિદ્યા સહાયક ભરતીને લગતા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ.